સમાચાર આવી રહ્યા છે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના જંબુસર પોલીસ સ્ટેશન ખાતે આજે તેરા તુચકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો આ કાર્યક્રમમાં પોલીસ ગુમ થયેલા અથવા જોડાયેલા છ મોબાઈલ ફોન અને એક મોટરસાઇકલ તેમના માલિકને પરત કર્યા હતા ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી સંઘવીના માર્ગદર્શન અને ડીજેપી વિકાસ સહાયની સૂચના અનુસાર રાજ્યભરમાં આ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે અરજદારોએ સીઆર પોર્ટલે પર તેમની ગુમ થયેલી વસ્તુઓ માટે અરજી કરી હતી જમ્મુસર પોલીસે આ પોર્ટલની મદદથી ગુમ થયેલી વસ્તુઓને શોધી કાઢી હતી કાર્યક્રમમાં જમ્મુસર પોલીસ ઇન્સ્પેક્ટર એવી પાનિયા અને પી એસઆઈ કેડી રાઠવા ઉપસ્થિત રહ્યા હતા તમામ માલિકોએ તેમની ખોવાયેલી વસ્તુઓ પરત મેળવીને પોલીસનો આભાર માન્યો હતો પોલીસ દ્વારા ગુમ થયેલી વસ્તુઓને શોધવામાં અને તેના મૂળ માલિકો સુધી પહોંચાડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવવામાં આવી રહી છે રિપોર્ટ તેરા ચૂષ્કો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જે અંતર્ગત કુલ છ મોબાઈલ કે જે ચોરી અથવા ગુમ થયેલ હતા તેમજ એક મોટર સાયકલ જેની કિંમત આશરે પંચાવન હજાર તેમજ છ મોબાઈલની કિંમત એક લાખ વીસ હજાર ટોટલ મુદ્દામાં એક લાખ પંચોતેર હજારનો આજ રોજ તમામ અરજદારોને તેરા ચૂસ્કો કાર્યક્રમ તેરા ચૂષકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત રજ કરવામાં આવેલ છે અને આ પરોત્સ કરેલ મુદ્દામાં અંતર્ગત તમામ જે જંબુચરની પબ્લિક છે એ ખૂબ જ આભાર વ્યક્તિ કરી રહી છે મારું નામ રાજેશ મૈતા છે અને હું પછીલ્લા બાર માર્ચથી જમ્બુચરમાં રહું છું જૂન થાઉઝન્ડ ટવેન્ટી થ્રીમાં મારું ડેટમી નાઇન જે મોડેલ છે એ ફોન ચોરી થયો હતો જેની કમ્પલેન તત્કાલ એ જ દિવસે જમુસર પોલીસ સ્ટેશન ખાતે કરાવી હતી અને તાકીદે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને જમુસર પોલીસ સ્ટાફ તરફથી ખૂબ જ કામગીરી પણ કરવામાં આવી હતી અને છેલ્લા દોઢેક વર્ષથી જંબુસર પોલીસ સ્ટેશન તરફથી પોઝિટિવ રિસ્પોન્સ પણ મળતો હતો અને છે કે જાન્યુઆરી ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઈવની અંદર મેં ફરીથી આગળ કઈ રીતની પ્રોસેસ છે એ જાણવા જાણવા માટે પોલીસ સ્ટેશનમાં આવી અને પછી માહિતી લીધી કે જેના દ્વારા જંબુસર પોલીસ સ્ટેશન દ્વારા સાયબર સાયબર સેલ કરીને એક પોર્ટલ ખોલવામાં આવેલું છે કે જેમાં નંબરનો જે કોડ આવે છે એ એન્ટર કરવામાં આવ્યો અને બીજા કે ત્રીજા દિવસે તે મને મારો ફોન પરત કરવામાં આવ્યો હતો જે બદલ હું જંબુસર પોલીસ સ્ટેશન અને સાયબર સેલનો ખૂબ ખૂબ આભારી છું કે જેમના લીધેથી મારા અપ્રોક્સિમેટલી ચૌદ હજાર પાંચસો રૂપિયાનો જે આ જે ફોન છે પરત કરવામાં આવ્યો છે Good. There was a police station and staff and cyber support right. Thank you